નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કહેવત વિશે. સૌથી પહેલા તમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તમે G P S C, U P S C, NET, SLET, B A, M A અને સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ખૂબ ખંતથી તૈયારી કરી રહ્યા છો. આજે આપણે વિસ્તારથી વાત કરવાના છીએ કહેવત વિશે, જેમાં આપણે જાણીશું કહેવતનો અર્થ, તેની વિલક્ષણતાઓ, પ્રયોજન અને વિવિધ ઉદાહરણો. સૌથી પહેલા આપણે સમજીએ કે કહેવત એટલે શું. કહેવત એટલે વિદ્યાર્થી મિત્રો કહેલી વાત, કથન અને લોકોક્તિ, લોકો દ્વારા કહેવાયેલી ઉક્તિ, લોકોક્તિ. આ ઉપરાંત થોડામાં ઘણું કહેવાની રીત. તો આ કહેવતના સરળ અર્થ છે, આપને યાદ રહી ગયા હશે. કહેવત એટલે શું? કહેલી વાત, કથન, લોકોક્તિ, થોડામાં ઘણું કહેવાની રીત. બરાબર છે. હવે આપણે જોઈએ કહેવતની વ્યાખ્યા. કવિ નર્મદે કહેવતની વ્યાખ્યા આપતા કહ્યું છે કે પરંપરાથી લોકોમાં કહેવાતું આવેલું બોધરૂપ, દૃષ્ટાંતરૂપ વાક્ય. વિદ્વાનો, ડાહ્યા માણસો, અનુભવી માણસો જે વચન કહી ગયા છે તે કહેવત. આમ કહી શકાય કે રોજબરોજના વ્યવહારમાં દૃષ્ટાંત રૂપે પ્રચલિત બની ચૂકેલી, અનુભવના પરિપાક રૂપે પરંપરાથી ઉતરી આવેલી, સદબોધ આપતી અને ડહાપણ પ્રેરતી એવી સૂત્રાત્મક જે ઉક્તિઓ છે એટલે કહેવત. બીજી કહેવત એમ પણ આપી શકાય કે પ્રજા દ્વારા ઘડાયેલી, પ્રજા દ્વારા ઘૂંટાયેલી અને ભાષાબદ્ધ થયેલી, ડહાપણ ભરેલી સચોટ અનુભવવાણી કહેવત. કહેવત દૃષ્ટાંત રૂપે કે સૂત્રાત્મક ઉક્તિઓ હોય છે. કહેવતો લોકમુખે પ્રચલિત થઈને પરંપરાથી ઉતરી આવેલી હોય છે. કહેવતો વારસાગત રીતે લોક સમુદાયમાં ચલણી બનેલી હોય છે. કહેવતોમાં ઓછામાં ઓછા શબ્દોમાં વધારે કહેવાની કળા સમાયેલી હોય છે. આમ લાઘવતા એનું બાહ્ય સૌંદર્ય છે. અર્થઘનતા એ કહેવતનો આંતરિક સૌંદર્ય છે. અર્થઘનતા એ કહેવતનું આર્થિક સૌંદર્ય છે. સદબોધ, ડહાપણ અને શિખામણ આ ત્રણ કહેવતના સનાતન અંગો છે. કેટલીકવાર પ્રાસબદ્ધ કે ચમત્કૃતિપૂર્ણ સચોટ રજૂઆત કહેવતમાં થતી હોય છે. કહેવતોમાં ડહાપણ, સૂઝ સમજ, લોકરુચિ અને વ્યવહારિકતા પ્રગટ થતી હોય છે.
પ્રજા દ્વારા ઘડાયેલી, પ્રજા દ્વારા ઘૂંટાયેલી અને ભાષાબદ્ધ થયેલી, ડહાપણ ભરેલી સચોટ અનુભવવાણી કહેવત પ્રગટ કરે છે. કહેવતનું પ્રયોજન શું હોય છે? કહેવતનો પ્રયોગ શા માટે કરવામાં આવે છે? કહેવતોના વ્યાવહારિક ઉપયોગથી ભાષાનું સૌંદર્ય અને અર્થ બધું અસરકારકતાથી ઉપસાવી શકાય છે. કોઈપણ વાતની અભિવ્યક્તિ કહેવત રૂપે રજૂ થાય ત્યારે તે સચોટ બને છે. ઓછામાં ઓછા શબ્દોમાં ઘણું બધું કહી દેવાની કે પ્રગટ કરી દેવાની ક્ષમતા કહેવતથી સાધી શકાય છે. કહેવતનું પ્રયોજન વાતને વધુ અસરકારક અને ચોટદાર રીતે રજૂ કરવાનું હોય છે. કહેવત માત્ર સૂત્ર નથી, પરંતુ લોકજીવનના અનુભવનો સાર છે. તેની કહેવાની ભાષા શૈલી સાદી, સરળ અને સંક્ષિપ્ત છે. તેથી કહેવતો જલ્દીથી લોકજીભે રમતી થઈ જાય છે અને તે જનસમુદાયમાં જલ્દી પ્રચલિત બની જાય છે. કહેવતો એટલે અનુભવનો સાર, સંક્ષિપ્ત, સૂત્રાત્મક, ઉદાહરણરૂપ ઉક્તિઓ. કહેવતો સંસારના ડહાપણ, સૂઝ, સમજનો નિચોડ છે. તે બહુ સુગમતાથી, સચોટતાથી અને સરળતાથી નીતિબોધ રજૂ કરે છે અને લોક જીભે ચલણી બની જાય છે. કહેવતોમાં માનવ સ્વભાવ, લોકવ્યવહાર, જ્યોતિષ, કાલ્પનિક કે પશુ પંખી કે સમાજ વિષયક વિભિન્ન વિષય વસ્તુ આલેખનરૂપ હોય છે. કહેવતો એ આપણી સામાજિક પરંપરાનો, લોક સંસ્કૃતિનો એક વારસાગત ખજાનો છે. આપણે જોઈએ કેટલાક ઉદાહરણો, જેમાં આપણે જોઈશું કહેવત, તેનો અર્થ અને તેનો વાક્યમાં પ્રયોગ. અણી ચૂક્યો સો વર્ષ જીવે. એનો અર્થ છે, એકવાર બચી જાય તો લાંબો સમય શાંતિ રહે. અને વાક્યમાં પ્રયોજીએ આપણે, અકસ્માતમાંથી બચ્યા પછી તેણે અણી ચૂક્યો સો વર્ષ જીવે એવી સમજ રાખી. ઉતાવળે આંબા ન પાકે. ઉતાવળથી કામ બગડે. વાક્ય છે, વહીવટી નિર્ણયમાં ઉતાવળે આંબા ન પાકે એ સૂત્ર યાદ રાખવું જોઈએ. ઓળખાણ મોટી ખાણ છે. એનો અર્થ છે, ઓળખાણ અનેક રીતે ઉપયોગી બને. એને વાક્યમાં આપણે પ્રયોજીએ, જાહેર જીવનમાં ઓળખાણ મોટી ખાણ છે એ સત્ય સૌ જાણે છે. ચોથું વાક્ય છે, કુમળું ઝાડ વાળીએ તેમ વળે. અર્થ, બાળપણમાં સંસ્કાર સરળતાથી પડે.
એનું વાક્ય આપણે પ્રયોજીએ. શિક્ષણમાં કુમળું ઝાડ વાળીએ તેમ વળે એ સિદ્ધાંત મહત્વનો છે. પાંચમું, ખાડો ખોદે તે પડે. એનો અર્થ છે બીજાનું અહિત કરનાર પોતે જ ફસાય. એનું વાક્ય પ્રયોજન જોઈએ. ષડયંત્ર રચનાર અંતે ખાડો ખોદે તે પડે એ વાત અનુભવે છે. છઠ્ઠું ઉદાહરણ છે ખાતર ઉપર દિવેલ. એનો અર્થ છે બિનજરૂરી ખર્ચ. એને વાક્યમાં પ્રયોજીએ. બિનજરૂરી શણગાર પર ખર્ચ કરવો ખાતર ઉપર દિવેલ સમાન છે. સાતમું છે ગરજ સરી એટલે વેદવેરી. એનો અર્થ છે કામ પૂરું થયા પછી સંબંધ તોડવો. એનું વાક્યમાં પ્રયોજન, સ્વાર્થપૂર્ણ સંબંધોમાં ગરજ સરી એટલે વેદવેરી જોવા મળે છે. આઠમું, ઘરડા ગાડા વાળે. એનો અર્થ છે અનુભવીઓ યોગ્ય ઉકેલ આણે. એને વાક્યમાં પ્રયોજીએ. સંકટ સમયે ઘરડા ગાડા વાળે એ કહેવત સાચી પડે છે. નવમું ઉદાહરણ છે ઘાણીનો બળદ ઠેરનો ઠેર. એનો અર્થ છે મહેનત છતાં પ્રગતિ ન થવી. એનું વાક્ય પ્રયોજન, યોગ્ય દિશા ન હોવાને કારણે સંસ્થા ઘાણીનો બળદ ઠેરનો ઠેર રહી. ચેતતા નર સદા સુખી. એનો અર્થ છે સાવચેતી રાખનાર સુખી રહે. વાક્ય, વહીવટમાં ચેતતા નર સદા સુખી એ સૂત્ર લાગુ પડે છે. દસમું ઉદાહરણ છે ચોરનો ભાઈ ઘંટી ચોર. અર્થ, બંને સમાન દોષી. વાક્ય છે ગુનાહિત નેટવર્કમાં ચોરનો ભાઈ ઘંટી ચોર જેવી સ્થિતિ હોય છે. જાગ્યા ત્યાંથી સવાર. અર્થ છે ભૂલ સમજાય ત્યાંથી સુધારો કરવો. વાક્ય, વ્યસન છોડવામાં જાગ્યા ત્યાંથી સવારનો અભિગમ યોગ્ય છે. જેવી દૃષ્ટિ તેવી સૃષ્ટિ. અર્થ, માણસની દૃષ્ટિ મુજબ જગત દેખાય. વાક્ય, સુધારકની દૃષ્ટિમાં સમાજ સુધારાનો અવકાશ હોય છે. જેવી દૃષ્ટિ તેવી સૃષ્ટિ. ઝાઝા હાથ રળિયામણા. અર્થ, સહકારથી કામ સરળ બને. વાક્ય, વિકાસ કાર્યોમાં ઝાઝા હાથ રળિયામણા સાબિત થાય છે.
ઝાઝી કીડીઓ સાપને તાણે. અર્થ, સંખ્યાબળ શક્તિશાળીને પણ હરાવે. વાક્ય, સંગઠિત જનશક્તિ ઝાઝી કીડીઓ સાપને તાણે તેવું પરિણામ લાવે છે. ડુંગરા દૂરથી રળિયામણા. અર્થ, દૂરથી બધું સારું લાગે. વાક્ય, વિદેશી જીવન ડુંગરા દૂરથી રળિયામણા જેવું લાગે છે. ડૂબતો માણસ તરણું પકડે. અર્થ, મુશ્કેલીમાં કોઈ પણ સહારો સ્વીકારવો. વાક્ય, આર્થિક સંકટમાં માણસ ડૂબતો માણસ તરણું પકડે એવી સ્થિતિએ હોય છે. તરણા ઓથે ડુંગર. અર્થ, નાના સાધનથી મોટું કાર્ય. વાક્ય, વૈજ્ઞાનિક પ્રગતિએ તરણા ઓથે ડુંગર સમાન સિદ્ધિ મેળવી. દયા ડાકણને ખાય. અર્થ, અયોગ્ય દયા નુકસાન કરે છે. વાક્ય, ગુનેગાર પ્રત્યે દયા ડાકણને ખાય સમાન બને છે. દુઃખનું ઓસડ ડહાડા. અર્થ, સમયથી દુઃખ ઓસરી જાય. વાક્ય, શોકમાં ધીરજ રાખવી એ દુઃખનું ઓસડ દહાડા છે. દૂધનો દાઝેલો છાશ ફૂંકીને પીએ. અર્થ, ખરાબ અનુભવ પછી અતિ સાવધાની. વાક્ય, એકવાર છેતરાયા પછી લોકો દૂધનો દાઝેલો છાશ ફૂંકીને પીએ છે. દોરડી બળે પણ વળ ન છોડે. અર્થ, સ્વભાવ બદલાતો નથી. વાક્ય, મુશ્કેલીમાં પણ દોરડી બળે પણ વળ ન છોડે એવી સ્થિતિ રહી. ધીરજના ફળ મીઠા. અર્થ, ધીરજથી લાભ મળે. વાક્ય, સ્પર્ધાત્મક પરીક્ષામાં ધીરજના ફળ મીઠા હોય છે. પાણીમાં રહેવું ને મગર સાથે વેર. અર્થ, આશ્રયદાતાને વિરોધ ન કરવો. વાક્ય, સત્તા હેઠળ રહીને વિરોધ કરવો પાણીમાં રહેવું ને મગર સાથે વેર સમાન છે. બકરું કાઢતા ઊંટ પેસે. અર્થ, નાની સગવડમાં મોટી મુશ્કેલી. વાક્ય, ખોટી નીતિ અપનાવવાથી બકરું કાઢતા ઊંટ પેસે જેવી બની. બાંધી મુઠ્ઠી લાખની. અર્થ, ગુપ્તતા આબરૂ બચાવે. વાક્ય, બાંધી મુઠ્ઠી લાખની એ વાત રાજકારણમાં સાવ સાચી છે. બાર ગાઉએ બોલી બદલાય. અર્થ, ભાષામાં પ્રદેશ મુજબ ફેરફાર થાય. વાક્ય, ગુજરાતમાં બાર ગાઉએ બોલી બદલાય એ સ્વાભાવિક છે.
બોલે તેના બોર વેચાય. અર્થ, પોતાની વાત રજૂ કરવી જરૂરી. વાક્ય, સ્પર્ધાત્મક દુનિયામાં બોલે તેના બોર વેચાય. ભલો ભલાઈ ન છોડે અને ભૂંડો ભૂંડાઈ ન છોડે. અર્થ, સ્વભાવ બદલાતો નથી. વાક્ય, સમય પસાર થવા છતાં ભલો ભલાઈ ન છોડે એ સત્ય સાબિત થયું. ભાવતું હતું ને વૈદે કહ્યું. અર્થ, મનગમતી સલાહ. વાક્ય, પોતાની ઈચ્છા મુજબની સલાહને લોકો ભાવતું હતું ને વૈદે કહ્યું ગણે છે. ભેંસના શિંગડા ભેંસને ભારે. અર્થ, બિનજરૂરી ચિંતા. વાક્ય, પરાયા પ્રશ્નોની ચિંતા કરવી ભેંસના શિંગડા ભેંસને ભારે સમાન છે. મીઠા ઝાડના મૂળ ન ખોદાય. અર્થ, ભલાઈનો દુરુપયોગ ન કરવો. વાક્ય, સહનશીલતાનો અતિશય ઉપયોગ મીઠા ઝાડના મૂળ ન ખોદાય સમાન છે. મોટા એટલા ખોટા. અર્થ, નામ મોટું, કાર્ય નબળું. વાક્ય, કેટલીક યોજનાઓ મોટા એટલા ખોટા સાબિત થાય છે. મોરના ઈંડા ચીતરવા ન પડે. અર્થ, ગુણવત્તાને પ્રચારની જરૂર નથી. વાક્ય, સાચી પ્રતિભાને મોરના ઈંડા ચીતરવા ન પડે. રજનું ગજ કરવું. અર્થ, નાની વાતને મોટી બનાવવી. વાક્ય, મીડિયા ઘણીવાર રજનું ગજ કરે છે. રાજાને ગમી તે રાણી. અર્થ, સત્તાધીશને કોઈ રોકે નહીં. વાક્ય, નિરંકુશ શાસનમાં રાજાને ગમી તે રાણી જોવા મળે છે. રાત થોડી ને વેશ ઝાઝા. અર્થ, સમય ઓછો, કામ વધારે. વાક્ય, પરીક્ષા સમયે વિદ્યાર્થીઓને રાત થોડી વેશ ઝાઝા લાગે. લગ્નના ગીત લગ્ને જ ગવાય. અર્થ, યોગ્ય કાર્ય યોગ્ય સ્થળે. વાક્ય, નીતિ ઘડવામાં લગ્નના ગીત લગ્ને જ ગવાય એ સિદ્ધાંત લાગુ પડે. લાંબા જોડે ટૂંકો જાય. અર્થ, શક્તિથી વધુ સ્પર્ધા નુકસાન કરે. વાક્ય, નબળો દેશ બળવાન સામે જાય તો લાંબા જોડે ટૂંકો જાય. વાળ વિના વેલો ન ચડે. અર્થ, સહારો જરૂરી. વાક્ય, પ્રતિભા માટે માર્ગદર્શન વાળ વિના વેલો ન ચડે સમાન છે. વાતનું વતેસર કરવું. અર્થ, નાની વાતને મોટી બનાવવી અથવા નાની વાતનું મોટું સ્વરૂપ આપવું. વાક્ય, રાજકારણમાં વાતનું વતેસર કરવું સામાન્ય છે.
વિનાશકાળે વિપરીત બુદ્ધિ. અર્થ, વિનાશ સમયે બુદ્ધિ ભટકે. વાક્ય, ભ્રષ્ટાચાર વિનાશકાળે વિપરીત બુદ્ધિનું ઉદાહરણ છે. શેઠની શિખામણ ઝાંપા સુધી. અર્થ, ઉપદેશ માત્ર બોલવામાં. વાક્ય, કેટલાક ઉપદેશ શેઠની જ શિખામણ ઝાંપા સુધી જ રહે છે. શેરને માથે સવા શેર. અર્થ, બળવાનથી વધુ બળવાન હોય. વાક્ય, દરેક સત્તાને શેરને માથે સવા શેર મળે જ છે. સંગ તેવો રંગ. અર્થ, સંગતનો પ્રભાવ. વાક્ય, યુવાનો પર સંગ તેવો રંગ સ્પષ્ટ દેખાય છે. સત્તા આગળ શાણપણ નકામું. અર્થ, બળ સામે બુદ્ધિ બેકાર. વાક્ય, નિરંકુશ શાસનમાં સત્તા આગળ શાણપણ નકામું થાય છે. સાપ ગયા ને લીસોટા રહ્યા. અર્થ, સારું ગયું, નકામું બચ્યું. વાક્ય, યોજના બંધ થઈ પણ સમસ્યાઓ રહી. સાપ ગયા ને લીસોટા રહી ગયા. સોના કરતાં ઘડામણ મોંઘી. અર્થ, મહેનતનું મૂલ્ય વધારે. વાક્ય, કુશળતા વિકાસમાં સોના કરતાં ઘડામણ મોંઘી છે. હીરાની પરખ ઝવેરી જ જાણે. અર્થ, નિષ્ણાત જ સાચી પરખ કરે. વાક્ય, પ્રતિભાની પરખ હીરાની પરખ ઝવેરી જ જાણે જેવી છે. હૈયું બાળવા કરતાં હાથ બાળવા સારા. અર્થ, પરાધીનતાથી શ્રમ શ્રેયસ્કર. વાક્ય, આત્મનિર્ભરતા હૈયું બાળવા કરતાં હાથ બાળવા સારા એ વિચાર પર આધારિત છે.